ગુજરાતના સૌથી મોટા ઓટીટી સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. rajkot ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની બેન દીકરીઓ પર કરેલી ટિપ્પણીથી ક્ષત્રિય સમાજ નારાજ છે. આ નારાજગીને લઈને ક્ષત્રિય સમાજે અનેક સંમેલનો કર્યા, અનેક રેલીઓ કરી, અનેક વિરોધ પ્રદર્શન કર્યા, પણ ભાજપ રૂપાલાની ટિકિટ રદ કરવા તૈયાર નથી. આજ રૂપાલાની સામે વિરોધ વ્યક્ત કરવાને નવી રણનીતિ બનાવવા રાજકોટના રતનપર ગામે 1 લાખ રાજપૂતોનું મહાસંમેલન થઈ રહ્યું છે. આ સંમેલનની તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રતનપરના રામ મંદિરની સામે આ રાજપૂત સમાજનું સંમેલન થશે, જેમાં લગભગ અંદાજિત 1 લાખ લોકો ઉમટી પડશે. તેમાં માત્ર ગુજરાત રાજ્યના નહીં, રાજ્યની બહાર ખાસ કરીને રાજસ્થાન, મધ્યપ્રદેશ, યુપી સહિતના રાજ્યોમાંથી રાજપૂતો આવે તેવી શક્યતા છે. રાજપૂત સમાજે દાવો કર્યો છે કે 1000 લક્ઝરી બસ અને 500થી વધારે કારોના કાફલા સાથે લાખો રાજપૂતો આ સંમેલનમાં સહભાગી બનશે. આપને જણાવી દઈએ કે રાજપૂત સમાજનો એક જ સૂર છે કે રૂપાલાની ટિકિટ રદ કરો. આપને જણાવી દઈએ કે ગુજરાતના અલગ અલગ ગામોમાં પરસોત્તમ રૂપાલા સામે વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. અનેક ગામોમાં ભાજપ અને ભાજપના નેતાઓને પ્રવેશબંધીના બેનર લાગ્યા છે. ભાજપે તમામ પ્રયત્નો કર્યા કે પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજનો વિરોધ શાંત થાય, પણ આ વિરોધ શાંત થવાને બદલે હવે વધારે આગ પકડી રહ્યો છે. આ વિરોધ માત્ર ગુજરાત પૂરતો સીમિત નથી રહ્યો. આ વિરોધમાં હવે રાષ્ટ્રીય રાજપૂત સમાજના સંગઠનોએ પણ જંપલાવ્યું છે.
આપને જણાવી દે કે પદ્મિની વાળા સહિતની અનેક રાજપૂત સમાજની મહિલાઓએ અન્નનો ત્યાગ કર્યો છે. તેમની માંગ છે કે રૂપાલાને કોઈ પણ ભોગે રાજકોટમાંથી ભારતીય જનતા પાર્ટી તેની ટિકિટ રદ કરે. આપને જણાવી દઈએ કે આ રાજપૂત સંમેલનમાં હવે નવી રણનીતિની જાહેરાત થશે, કારણ કે માનવામાં આવે છે કે 16 એપ્રિલે પરસોત્તમ રૂપાલા રાજકોટમાં શક્તિ પ્રદર્શન કરી અને લોકસભાની ચૂંટણી માટે પોતાનું ઉમેદવારી પત્ર દાખલ કરશે. આ સમયે કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન થાય તેના માટે rajkot અને સ્થાનિક પોલીસ પણ એલર્ટ બની છે. રાજપૂત સમાજના આગેવાનોએ પણ રાજપૂત સમાજને અપીલ કરી છે કે આપણો વિરોધ લોકશાહી ઢબે હોવો જોઈએ, કોઈ પણ પ્રકારનું ઘર્ષણ ન થાય તેના માટે દરેક યુવાનોને તેમણે સંયમ રાખવાની અપીલ કરી છે. આપને જણાવી દઈએ કે rajkot બેઠક ઉપર પરસોત્તમ રૂપાલાને ભીડવા માટે લગભગ 200થી વધારે રાજપૂત સમાજની મહિલાઓએ લોકસભાની ચૂંટણીના ફોર્મ પણ ઉપાડેલ છે. એટલે કે આ મહિલાઓ રૂપાલાની સામે લોકસભાની ચૂંટણીના ફોર્મ ભરશે. રાજપૂત સમાજે તે પણ કહ્યું છે કે ખાસ કરીને જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો 26એ 26 બેઠક ઉપર ઓપરેશન રૂપાલા લોન્ચ કરવામાં આવશે. આપને તે પણ જણાવી દઈએ, રાજપૂત સમાજના યુવાનો આગેવાનો આકરા પાણીએ છે. તેમની એક જ માંગ છે કે અમે રાજા રજવાડા આપી દીધા, અમે લોકો માટે અમારા માથા આપી દીધા, અમે બલિદાન આપી દીધું, છતાં સરકાર અમારી વાતને ધ્યાને લેતી નથી અને તેથી જ તેઓ આકરા પાણીએ છે. તેઓ કહે છે કે જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમે કોઈ પણ સંજોગોમાં રૂપાલાની સામે વિરોધ પ્રદર્શન હેઠું નહીં મૂકીએ. આપને જણાવી દઈએ કે રાજ્યના સરહદી ગામ એટલે કે સાબરકાંઠા, બનાસકાંઠા સહિત તમામ જગ્યાએ રૂપાલાના વિવાદાસ્પદ નિવેદન સામે વિરોધ થઈ રહ્યો છે. હવે તો આ વિરોધની આગ અમદાવાદ શહેરમાં પહોંચી છે. અમદાવાદમાં પણ ભાજપના નેતાઓ અને કાર્યકરોની મુશ્કેલીઓ વધી છે. રાજ્યમાં બીજેપીના સક્રિય નેતાઓની ચિંતા વધી છે. માનવામાં આવે છે કે આ સંમેલનમાં રાજપૂત સમાજના આગેવાનો એક નવી રણનીતિની જાહેરાત કરશે. આવનારા સમયમાં લાગી રહ્યું છે કે રાજકોટની હાઈ પ્રોફાઇલ બેઠક ક્યાંક ને ક્યાંક ગંભીર સ્વરૂપ આકાર લે તેવી સ્થિતિનું નિર્માણ પણ સામે આવી રહ્યું છે.
Rajkot ભાજપ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના એક નિવેદન બાદ સમગ્ર ક્ષત્રિય સમાજમાં જે રોષ છે તે ભભૂકી ઉઠ્યો છે. તેની જ્વાળાઓ જે છે ક્ષત્રિય સમાજના રોષની તે રોકવાનું નામ નથી લઈ અને દિન પ્રતિદિન ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ રાજ્યભરની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે આજે rajkot ખાતે જે એક મોટું સંમેલન છે જે ક્ષત્રિય સમાજનું મળવા જઈ રહ્યું છે અને તેને જ લઈને જે અત્યારે કહી શકાય કે મોટા પ્રમાણમાં જે ક્ષત્રિયો છે તે અહીંયા આગળ ભેગા થયા છે અને આજે અહીંયા મોટું સંમેલન છે તેનું આયોજન છે તે કરવામાં આવ્યું છે. અહીંયા આગળ જે અહીંના જે લોકો છે તેમની જોડે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ કાંતુભા સ્વરૂપા જાડેજા, મારું ગામ ધ્રાફા. હું હાલાર કરણી સેનાનો પ્રમુખ છું. વિશેષમાં કે આજે જે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે એમાં લાખોની સંખ્યામાં અમારા મહિલા મંડળો તથા તમામ રાજપૂત મિત્રો તમામ સાથે રહી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. અને મેં ખાસ એ કહેવા માગીએ છીએ કે અગાઉ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કહી ચૂકેલા છે કે ક્ષત્રિયોને માથા વાટતા આવડે છે, તો આજે વાઢવાના નથી, આજે ક્ષત્રિયો અહીંયા માથા ગણાવી દેવાના છે. અને આ મહાસંમેલન પછી આગળનું અમારું શું આયોજન છે એ અમે બધા આગેવાનો મળી અને વિચારણા કરશું. અત્યારે અમારી એક જ વાત છે કે 100 વાતની એક વાત, કોઈ પણ સંજોગે રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. આ રાજપૂત સમાજની અને મહિલા મંડળ તમામ મહિલાઓની માગણી છે.
રૂપાલાની ટિકિટ કપાવવાની વાત છે, પરંતુ પરમ દિવસે રૂપાલા મહારેલી સાથે ફોર્મ ભરવા માટે રાજકોટમાં આવવાના છે.
એનાથી કાંઈ ફેર નહીં પડે. ક્ષત્રિય સમાજ સંગઠિત છે અને 18 18 વર્ણ સાથે છે, એટલે અમે કોઈ કાળે પાછી પાની કરશું જ નહીં. અને આ બાબતે અત્યારે જે સંમેલન થાય છે એ બહુ મોટા પાયે થશે અને તમે જોશો કે કેટલી મેદની ભેગી થશે. એટલે બે મત અમારે કાંઈ પાછી પાની કરવાની થતી જ નથી. એક જ વાત છે કે રૂપાલા હટાવો અને દેશ બચાવો.
બિલકુલ, રૂપાલાને હટાવો દેશ બચાવોની વાત છે, પરંતુ જો રૂપાલા ફોર્મ ભરશે અને તે જ ચૂંટણી લડશે આ સીટ ઉપરથી, તો હરાવવા માટેની રણનીતિ કેવી?
ખરેખર અમારું મત છે એ આ રતનપુર યુદ્ધ ભૂમિની અંદરથી અમે નક્કી કરશું કે આગળનું અમારે શું પ્રોસેસ કરવી છે.
હરાવવા માટેની રણનીતિ એવી છે કે ગામડે ગામડે પ્રચાર કરવામાં આવશે, રેલીઓ કરવામાં આવશે અને ભાજપ સાથે કોઈ વાંધો નથી, વડાપ્રધાન શ્રી સાથે વાંધો નથી, પણ જે છે આની ભાષા પ્રયોગ જે કર્યો છે ક્ષત્રિયોની મહિલાઓ ઉપર, એની હિસાબે જે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે એનો વિરોધ છે અને એને અમે હરાવવાનો પૂરો પ્રયત્ન કરશું, જો ટિકિટ એને આપશે તો.
અત્યારે તો અમારું મહાસંમેલન કે એની હજારોની સંખ્યામાં મહિલાઓ અને પુરુષો તમામ જિલ્લાના, ગુજરાતના, ગુજરાતની બહારના, રાજસ્થાનના, યુપી, મહારાષ્ટ્ર તમામ જગ્યાએથી મહેમાનો આવવાના છે. અને આજે અમે નરેન્દ્રભાઈ મોદીને કહેવા માંગીએ છીએ કે અમે ક્ષત્રિયો થઈ અમને માથા લેતા આવડે છે અને માથા ચલાવતા આવડે છે.
કેટલા ટકા મતદાન ક્ષત્રિયોનું જે આ સમગ્ર rajkot લોકસભા છે એની અંદર છે અને એનાથી કેટલો ફેર આ સીટ ઉપર પડશે જો ક્ષત્રિયો તમામ જે રૂપાલાના વિરોધમાં જો મતદાન કરશે તો તેને હરાવવા માટે આ મતદાન કેટલું યોગ્ય રહેશે?
અને કયો કે એ માથા જોઈ લેવે, ગણતરી કરવાની હોય તો ગણે. એટલે આજે જે સંમેલન છે એ અમારે લાખોની સંખ્યાની અંદર ભેગા થવા
સૌથી પહેલા તો હું આપને એક વાત કહીશ કે નો ડાઉટ અમારી માંગ એ છે કે રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય.
અને રૂપાલા સાહેબ જે ફોર્મ ભરે એનાથી રાજપૂત સમાજે કોઈ ફેર નથી પડતો.
હવે રૂપાલા સાહેબની ટિકિટ કદાચ એ લોકો રદ નથી કરતા અને કંઈ પણ એ ડિસિઝન લે છે, તો ક્ષત્રિય સમાજ પોતાની માંગ ઉપર અડગ છે.
રાજપૂત સમાજની લડત ચાલુ રહેવાની છે અને આથી વધારે પડતી ઉગ્રતા પકડશે.
ક્ષત્રિયનો પહેલેથી છે કે જ્યારે 1 લાખના સૈન્યની સામે પણ ખબર હતી કે અમે અહીંયા ખપી જવાના છીએ, ખાલી 20,000ની સંખ્યા હતી તો પણ એ ત્યારે માથા કપાવવા માટે તૈયાર હતા.
મહેરબાની કરી અને હું કહું છું કે રાજપૂતને ખસેડવાનો ટ્રાય ના કરે. અમારી હાથ જોડી અને વિનંતી છે. અને છતાંય જો તમે કરશો તો એને ઇંચનો ભાવ પથ્થરથી દેવાની જવાબદાર આ રાજપૂત સમાજ
તો અહીંયા હાર જીતનો સવાલ નથી, અહીંયા અસ્મિતા અને સન્માનનો સવાલ છે. તો એના માટે ઠેઠ સુધી ક્ષત્રિય સમાજ લડી લેશે અને સંખ્યા અમે અમારાથી મતલબ જે શક્ય છે એટલે વધુ કરશું અને ક્ષત્રિય સમાજ ટોટલી રૂપાલા સાહેબની વિરુદ્ધમાં મતદાન કરશે, કરશે ને કરશે જ.
માગણી અમારી એક જ છે કે રૂપાલાની કોઈ પણ સંજોગે ટિકિટ કપાવી. સમાજમાં હજાર વોટ્સએપના માધ્યમથી લેવામાં આવે છે.
અન્ય બીજા કયા સમાજો આપની સાથે છે?
અન્ય 18 વર્ણ છે, હમણાં જ તમને ખ્યાલ હશે, ગઈકાલે જ કે 2 દિવસ પહેલા કાઠી ક્ષત્રિય સમાજનો એક અફવા ફેલાવવામાં આવી કે ભાઈ કાઠી ક્ષત્રિય સમાજ આમાંથી હટી ગયો છે અને ફરીથી બીજેપીને સમર્થન આપે છે.
હાલમાં
પણ એ વસ્તુમાં બીજે જ દિવસે બીજેપીની જે એક ચાલ હતી એ ખુલ્લી પડી ગઈ અને કાઠી ક્ષત્રિય સમાજે જ આવીને એ વસ્તુનો ખુલાસો આપ્યો કે નહીં, અમે ક્ષત્રિય સમાજની સાથે જ છીએ. કેમ કે આ પ્રશ્ન માત્ર ને માત્ર એક સમાજના બેન દીકરીઓના અસ્મિતાનો નથી, સમસ્ત બેન દીકરીઓની અસ્મિતા અને સન્માનનો સવાલ છે. એટલે બીજા બધા સમાજ સાથે જ છે. તમે આના સિવાય નહીં માત્ર rajkot પણ તમે કચ્છમાં જુઓ, જામનગર જુઓ, સુરેન્દ્રનગર જુઓ, કોઈ પણ જિલ્લામાં જુઓ, બધા સમાજના આગેવાનો આવે છે અને ક્ષત્રિય સમાજને સમર્થન કરે છે.
પદ્મિની બા જે છેલ્લા 9 દિવસથી ઉપવાસ ઉપર બેઠેલા છે, એમને કઈ રીતનું સમર્થન છે? આ સમાજ દ્વારા એમને કઈ રીતનું સમર્થન છે? ગઈકાલે એમની તબિયત બી નાદુરસ્ત બની છે એવા બી એક સમાચાર વહેતા થાય છે, તેમાં કેટલું તથ્ય છે?
એમની તબિયત થોડી ખરાબ થઈ હતી, પણ અત્યારે તમે જોવો છો કે બધી જગ્યાએથી આવે છે, થવાની છે, એ સમર્થન જ છે. સમગ્ર રાજપૂતો બધી જગ્યાએથી આવે છે, સુરેન્દ્રનગર છે, ભાવનગર છે, સુરત છે, બધી જગ્યાએ. અને તમે જોતા હશો કે બધી જગ્યાએ જ્યાં જ્યાં પણ છે ત્યાં રેલીઓ થાય છે, સભાઓ થાય છે બધી.
પદ્મિની બા આવવાના છે અહીંયા?
હવે એ તો વાત થઈ હશે ઉપલા લેવલે, એમની વાત છે. અમે તો અત્યારે અહીંયા આવી ગયા છીએ, બીજા પણ સાથી પક્ષો બધેથી આવે છે, જ્યાં જ્યાંથી છે, ભાવનગર અમને
વિરોધ કઈ રીતનો અત્યારે દરેક ગામડે ગામડે કઈ રીતે કરવામાં આવી રહ્યો છે?
અત્યારે શાંતિપૂર્વક જ કરે છે, શિસ્ત સાથે જ વિરોધ થાય છે. અત્યારે ક્યાંય એવો વિરોધ નથી થતો કે તમને એવું કોઈ લાગતું હોય કે કોઈ નિયમોનો ભંગ થતો હોય એવું. શાંતિપૂર્વક જ વિરોધ થાય છે. લોકતંત્રનો જે વિરોધ હોવો જોઈએ એ જ વિરોધ થાય છે.
પ્રચાર માટે ભાજપના આગેવાનો કે એમને કે ગામમાં કેમ આવવા દેવામાં આવશે?
ના, એ તો આગળ ઉપરની રણનીતિ રહેશે. જો આ ફોર્મ ભરાઈ જશે પછીની રણનીતિ જે છે એની અંદર જે પણ અમારા મોટા છે બધા વડીલો, એ જે પ્રમાણે આયોજન કરશે એ પ્રમાણે હાલશે આગળ ઉપરનું.
અત્યારે ઘણા બધા ગામોમાં બેનરો લાગ્યા છે કે પ્રચાર માટે ભાજપના કોઈ બી આગેવાનો હોય કે કોઈ બી કાર્યકર્તા હોય આવું નહીં. આ બાજુ rajkot કે એની આજુબાજુના ગામોમાં આવા બેનરો લગાવ.
હા, ઘણી જગ્યાએ લાગેલા છે. ઘણા એવા ગામો છે જ્યાં સભા નથી કરવા દેતા, ના પાડે છે કે તમારે અહીંયા સભા ન કરવી. એ તો બધું ચાલે જ છે. પણ જે છે વિરોધ અત્યારે છે એ તો પછી ક્યારે છે કે 16 તારીખે ફોર્મ ભરાઈ જાય પછીની જે રણનીતિ છે કે કઈ રીતે 16 16 13 13 સમાજને બધાને સાથે લઈ અને વિરોધ કરવો, મતદાન કરાવવું, એ બધી આગળની નીતિ છે.
એટલે બિલકુલ ખાસ કહી શકાય કે જે પ્રમાણે એક બાજુ રૂપાલા કે જે મક્કમ દેખાઈ રહ્યા છે કે તે ફોર્મ ભરવા માટે 16 તારીખે મહારેલી સાથે જવાના છે, ત્યારે જે ક્ષત્રિયો છે તે બી તેમની જે રણનીતિ છે તે નક્કી રાખવામાં આવી છે અને જો ફોર્મ ભરવામાં આવશે તો ચોક્કસથી તેના વિરોધમાં આખી કઈ રીતે મતદાન કરવું તેની બી રણનીતિ છે તે આગામી સમયમાં નક્કી કરવામાં આવશે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, BB news Gujarat, Rajkot.